આ એના માટે અમારી લડત છે અને તમારો એમાં અમે સાથ માગીએ છીએ. બીજું કોઈ પણ ભાઈને કદાચ કંઈ કહેવું હોય તો બિંદાસ આવજો હો, બિંદાસ કહી શકો છો, કારણ કે હું તો ખુલ્લા આમ કહેવા વાળો હો, ફોન કિંમત કહેવાય તો હું જાહેરમાં બોલે, એટલે કહો તો સારું કહેજો. કદાચ અમારું આયોજન ખોટું લાગે તો ખોટું કહેજો, કંઈક સુધારવાનું હોય તો અમે સુધારો ટ્રાય કરીશું. અમારે એવું નહીં કે અમે સુધારો ના કરીએ. જેમ જેમ સમાજમાં અમને શીખ મળે છે એમ અમે સુધારતા જઈએ છીએ, પણ સેવા કરવા વાળા નહીં મળતા ભાઈ. પીરહવા માટે અમે પાંચ પાંચ મંડળો ફરીને આવ્યા ને, પણ આજનો દાડો એવો હતો ને કે સમૂહ લગ્ન એટલે તો પીરણનારાય નતા. અને એમાં પેલા શું ખેસવાળા હોય ને બધા, એટલે એ મફતમાં બધા પોતાના ખર્ચે 25 જણને લઈ જાય, અહીં સમાજના મોડે કોઈ ના લાવે. અને સાહેબ સમાજની વાત કરું તો સમાજની જો મિટિંગ કરવાની હોય કોઈ ગામમાં ને, તો આખો ગામ 5000ની વસ્તુ હોય તો 50 જણા ભેગા થાય જો સમાજના ગામમાં. અને જો કોઈ ભાજપ કે કોંગ્રેસ વાળો આવે હોય આખું ગામ તૂટી પડે.
હા, આવી ગયું, ચાલુ છે.
અને સાહેબ હું તો આપણા સમાજ માટે બહુ કડવો શબ્દ કહું કે આપણો સમાજ ખાલી ખાવા ને ગાવા જ ભેગો થાય, નકર ના થાય. જો ગામમાં જમણવાર રાખો, ઘેર નાનું છોકરું રહે, કાં તો પેલા વિક્રમ ઠાકોરને લાવો છો પેકે પેક, ભલે 3 વાગ્યા સુધી આમ ચોપલા પેટ ઉભું રહેવાનું થાય તો ઉભા રહે.
બધાને આવી ગયા.